vadodara મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના એન્જિનિયરે નાગરિકોને ભીડમાં મૂકતા નવાયાર્ડ વિસ્તારમાં વાલ બંધ કરાવવાનો કાંડ જાહેર થયો છે. ત્રીજી દિવસ સુધી ત્રીસ હજાર લોકો પાણી વિના તડપ્યા હતા. vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર એકમાં પાણી પુરવઠા કામકાજ કરતા ડેપ્યુટી એન્જિનિયર યોગેશ વસાવા એક અઠવાડિયા પહેલા રોડ પ્રોજેક્ટ શાખામાંથી વોર્ડ નંબર એકમાં પાછા આવ્યા હતા. યોગેશે વાલ ઓપરેટર અને જેસીબી ઓપરેટરને મોકલી નવાયાર્ડ વિસ્તારમાં બાર એમએમ પાઇપનો વાલ બંધ કરાવી દીધો, જેના કારણે ત્રીસ હજાર લોકો પાણી વિના તડફ્યા. તપાસ દરમિયાન ખુલ્યું કે આ વાલ યોગેશે જ બંધ કરવા સૂચના આપી હતી.
જે રીતે આ હીન હીન પ્રકારનું કૃત્ય આ અધિકારીએ કર્યું છે, આ અધિકારીને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવે નહીં, કારણ કે ત્રીસ હજારથી વધુ લોકોને ત્રણ દિવસ સતત પાણી ના મળ્યું, અચાનક જ પાણી બંધ થઈ ગયું. તો પાણી બંધ થઈ જવાનું કારણ શું અમને પણ ખબર નહોતી, કારણ કે આવું કોઈ જગ્યાએ થતું નથી. જ્યારે અધિકારીઓ અને લોકોને લોકો વચ્ચે અમે ગયા ત્યારે અધિકારીઓ જ્યારે ચેક કરાવડાવ્યું ત્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતે એક પૂર્વ ડેપ્યુટી એન્જિનિયર જ્યાં આગળ નોકરી કરતા હતા એમની બદલી થઈ, એના કારણે એ બદલીના રોષ લઈને અથવા વિસ્તારમાં પાછા આવવા માટે, પાણી પુરવઠામાં પાછા આવવા માટે એમણે જે રીતે કોન્ટ્રાક્ટરોને બોલાવી અને સવાર સવારમાં વહેલા કોઈને જાણ કર્યા વગર, કોર્પોરેટરોને વિશ્વાસમાં લીધા વગર, એન્જિનિયરોને વિશ્વાસમાં લીધા વગર જે પ્રકારનું હીન પ્રકારનું કૃત્ય કર્યું અને વાલ આખે આખો બંધ કરી દીધો, જેના કારણે હજારો લોકો પાણી વગર ટળવળ્યા. ત્રણ ત્રણ દિવસ સુધી લોકોને પાણી ના મળ્યું, લોકો તો હેરાન થયા, લોકો પરેશાન થયા, લોકો પાણી વગર ભોગ બન્યા. સાથે સાથે કોર્પોરેટરોને પણ લોકોના રોષનો ભોગ બનવું પડ્યું. તો આ પ્રકારનું કૃત્ય જે એન્જિનિયરે કર્યું છે, એન્જિનિયરને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવે નહીં. આ એન્જિનિયર પર સખતમાં સખત પગલાં ભરવામાં આવે. જે એન્જિનિયરની ઉપર પોલીસમાં અરજી આપવામાં આવી છે એની પર છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ કરવામાં આવે. સાથે સાથે vadodara શહેરમાંથી એ અધિકારીને તડીપાર કરવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારનું કૃત્ય ન કરે એવી અમારી માંગણી છે.
અચાનક જ નવાયાર્ડ વિસ્તારમાં પાણી બંધ થતા પાણી પુરવઠાના અધિકારીઓ દોડતા થયા. તપાસમાં ત્યાં ખાડો ખોદેલો જોવા મળ્યો હતો. સીસીટીવી ચેક કરતા પાલિકાના વાલ ઓપરેટર સંજય માળી ખાડો ખોદી વાલ બંધ કરતો નજરે આવ્યો. સંજયની પૂછપરછમાં બહાર આવ્યું કે યોગેશે વાલ બંધ કરવા સૂચના આપી હતી. આ ઘટસ્ફોટના પગલે ત્રણેય કર્મચારીઓ સામે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
તારીખ ત્રેવીસના રોજ નવાયાર્ડ વિસ્તારમાં પાણી ન મળવાની જે ફરિયાદ છે એ વિભાગને મળી હતી. આ ફરિયાદના આધારે તારીખ ત્રેવીસ, તારીખ ચોવીસ અને પચીસ બે દિવસ સુધી સતત વિતરણ શાખાની ટીમ વિસ્તારની અંદર વાલ ઓપરેશન અને પાણી કયા કારણસર નથી મળી રહ્યું તે બાબતની સઘન તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પચીસ તારીખે સાંજે કલાસવા નાળા પાસે એક મુખ્ય નળિકા પરનો જે વાલ છે ત્યાં આગળ તાજેતરમાં ખોદકામ થયા હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. તેને ધ્યાનમાં રાખી વિતરણ શાખાએ છવ્વીસ તારીખના રોજ સવારે આ જગ્યાએ ખોદકામ કરતા મુખ્ય નળિકા પરનો જે વાલ છે એ પૂર્ણતઃ બંધની પરિસ્થિતિમાં જણાઈ આવ્યો હતો, જેને ઓપરેટ કરતા વિસ્તારમાં પુનઃ પાણી વિતરણ શરૂ કરી શકાયું હતું. આ બાબતે શંકા જતા વિતરણ શાખાએ સીસીટીવીના ફૂટેજ ચકાસ્યા હતા, જેમાં વિતરણ શાખાના જ જેસીબી ઓપરેટર અને વાલ ઓપરેટર ત્યાં આગળ અગાઉ કામગીરી કરતા હોય ત્રેવીસ તારીખની પહેલાના સમયમાં તેવું જણાઈ આવેલું હતું. આ બાબતથી તેઓની સઘન પૂછપરછ કરતા તેઓએ હકીકત દર્શાવી હતી અને અગાઉ ત્રણ મહિના પહેલા બદલી થઈને રોડ વિભાગમાં ફરજ બજાવતા એવા યોગેશભાઈના કહેવાથી અને એમની સૂચનાથી આ કામગીરી કરી હોવાનું એમણે જણાવ્યું હતું. પાણી પુરવઠા વિતરણ શાખાના ચોવીસ કલાક સતત પાણી પુરવઠો પાડતી એવી વિભાગ છે કે જેમાં ઓનલાઈન સિસ્ટમ છે અને એવી સિસ્ટમની અંદર જો એક જગ્યાએ કોઈ જગ્યાએ પાણી વિતરણ ન થાય તેના પછીના ઝોન પર ડિલે થતા હોય છે અને લોકોને પાણી નથી મળતું. એટલે એસેન્શિયલ સર્વિસમાં રૂકાવટ બદલ સરકારી સરકારી મિલકતનો દુરુપયોગ કરવા બાબતમાં અને લોકોને પાણીથી વંચિત રાખવાના જે નિયમો છે એને ધ્યાનમાં રાખીને ત્રણેય સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
કઈ રીતની કાર્યવાહી?
ત્રણેય વ્યક્તિઓ સામે પોલીસમાં કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે સાથે વહીવટી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી.
એમને સસ્પેન્ડ કરાશે કે?
ખાતાકીય તપાસ બાદ જે સજા કરવા પાત્ર હશે એ સજા કરવામાં આવશે.
વોર્ડ નંબર એકમાં ડેપ્યુટી એન્જિનિયર યોગેશ વસાવા, વાલ ઓપરેટર સંજય માળી અને જેસીબી ડ્રાઈવર સામે પોલીસ ફરિયાદ દાખલ કરી ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા સમગ્ર મામલે કડક પગલાં લેવાશે તેવી જાણકારી સામે આવી છે. વડોદરાથી વિજય ઠાકોરનો અહેવાલ.